Maxsell દ્વારા રજૂ થયેલું Aurum six super compact gold testing machine. Aurum સિક્સનું design તમારા સ્ટોરની સૌંદર્ય શાસ્ત્ર સાથે સુસંગત છે, જે તેને દિલ્લગી બનાવે છે. આમાં કોઈ પણ પીસી અથવા વધારાના હાર્ડવેરની જરૂર નથી, જે સ્વચ્છ અને વ્યવસ્થિત દેખાવ આપે છે. કોમ્પેક્ટ Aurum six તમારા કામકાજના સ્થાનમાં બિનજરૂરી ફેરફાર કર્યા વિના સરળતાથી ફિટ થઈ જાય છે. કોઈ પણ કદ, વજન અથવા આકારની જ્વેલરી ચકાસવા માટે વિશાળ ચેમ્બર. જ્વેલરી મૂકવાની પ્રક્રિયા ખૂબ જ સરળ અને ઝડપી છે, જેથી તમારા ટેસ્ટિંગ પ્રોસેસમાં કોઈ ભૂલ ના થાય. ખાસ ડિઝાઇન કરેલ ઓપ્ટિક સિસ્ટમ, જે ઉચ્ચ સ્થિરતા અને ચોકસાઈ પ્રદાન કરે છે. ટ્રેક્ટેબલ ડિસ્પ્લે, જે બેઠા કે ઊભા રહીને ઉપયોગ કરવા માટે વિવિધ એંગલમાંથી જોવું સરળ બનાવે છે. આમાં H D M I four K display સાથે એક્સરે પ્રોટેક્શન સેફ્ટી લોક છે. એક બટન એક્ટિવેશન સાથે તે ઝડપી બૂટ થઈ જાય છે અને એક જ ક્લિકમાં સોફ્ટવેર શરૂ કરે છે. વોર્મઅપ ટાઈમ માત્ર પાંચ મિનિટ છે. બોટમ અપ ડિઝાઇન કોઈ પણ નમૂના પોઝિશન કરવા માટે સરળ બને છે. પારદર્શક વિન્ડો તમારા ટેસ્ટિંગ પ્રોસેસમાં કોઈ પણ અનિશ્ચિતતા દૂર કરવામાં મદદ કરે છે. Aurum સિક્સની ચોકસાઈ એનો મુખ્ય ગુણ છે. નિષ્ણાતની સલાહની જરૂર નથી. ફાઇન ગોલ્ડ અને કેરેટ ગોલ્ડ બંનેમાં તમને હંમેશા વર્ષો સુધી ઊંચી ચોકસાઈ મળે છે. રિપોર્ટ્સ પ્રિન્ટ કરવા હવે વધુ સરળ છે. તમે તમારી વ્યવસાયની જરૂરિયાતો મુજબ રિપોર્ટ્સ કસ્ટમાઇઝ કરી શકો છો અને તમારા વ્યવહારમાં વધુ ટ્રેસેબિલિટી બનાવી શકો છો. Aurum six છે તમારો સુપર હીરો. આજે જ સંપર્ક કરો.